બગસરા ભાજપમાં આંતરિક વિખવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. ભાજપના મંત્રી અને સથવારા સમાજના ઉપપ્રમુખની ચીમકી. દિનેશ હડિયલની ભાજપમાંથી રાજીનામાની ચીમકી. સથવારા અને કોળી સમાજની બેઠક થઈ હતી. સંવાદ બેઠકમાં હડિયલે પોતાનું અપમાન થયાનું કહ્યું. નગરપાલિકાના પૂર્વ પ્રમુખના વર્તનને લઈને રાજીનામાની ચીમકી ઉચ્ચારી છે. અમરેલી બગસરામાં ભાજપના મંત્રી ભાજપ પક્ષથી નારાજ છે.
ના ઉપપ્રમુખ તરીકે મને સ્ટેજ ઉપર સન્માનિત કરીને બોલાવવામાં આવેલો હતો, પરંતુ દીપ પ્રાગટ્ય પછી મને એક એવી રીબડિયા કરીને એક વ્યક્તિ છે, તેણે મને સ્ટેજ ઉપર ન બેહવા દીધો, જેથી કરીને મારો સમાજ અને હું ખૂબ જ નારાજ થઈ હતી. હું આજની તકે ભારતીય જનતા પાર્ટીનો મંત્રી છું. એ પદ ઉપરથી હું આજથી રાજીનામું દેવા પણ મારી તૈયારી છે.